કુંભનો મેળો ચાલે, મારે જવું છે. ચો જલે મેલ્યો? એ મેલ્યા, આ કુંભના મેળામાં જવું છે. આ લોકોના બૂચ માર્યા છે ને પેલા મેં, એ બધું હવે પાપ ધોવા જવું જ પડશે. કારણ કે ચો જલે છોકરા, એ મેલા મેલ્યા, આ વહુના ખોખામાં પેહી ગયો શું લ્યા? આ ઓયન પૈણાયા છે ને, પણ મારા બેટા ઘરમાં ને ઘરમાં પાથર્યા રહ્યા છે આર્યા. ચો જો લે મેલ્યા,
હા બોલો કાકા,
ટળકી ટળવા બેસ.
બોલો.
આ જો કુંભ કુંભનો મેળો ચાલી રહ્યો, મારે જવું છે ત્યાં.
જવું છે તમારે?
હા જવું છે કુંભના મેળામાં, મારે સ્નાન કરવું છે, કારણ કે લોકોના બૂચ માર્યા છે ને ઘણું બધું કર્યું છે ને આ તમને એમને એમ ઘર નહીં કરી આલે, એટલે મારે કુંભના મેળામાં જવું છે.
જવું જ છે તમારે કુંભ?
જા અ પેલો નોનડિયો રખડવા ગયો તો ચો જ્યો હે?
હીરો બેઠો હશે મારા ઉપર, બોલાવતા આવો.
હા તો એને બોલાઈ લા, એને વાત કર તું.
હા, બે મિનિટ.
શેની રોમાયણ હાલ્યા કાકાને કાયમ?
એ નોટ ઓય તું બેસ. ઓય
તો પણ કાકા તમને તો બોલવાનો સ્વભાવ જ નહીં, not not શું કરો? છોકરા એ કોઈ નહીં કઈ દુશ્મન તમારા.
તું રાતનો રખડવા ગયો તો કેટલા ઉડાડીને આવ્યો પૈસા તું?
તમારા જો નહીં લઈ ગયો એટલા ઉડાડ્યા એટલા.
જો આ કુંભનો મેળો ચાલી રહ્યો હે, મારે ડૂબકી લગાવવા જવું છે.
જાજેને પોણી ગરમ મિલજે, તગારું ભરી આલજો, નાઈ લોજો બાથરૂમમાં જઈ.
તો નહીં જવું, તમારા પગ ભાજી નો છો, મને લઈ જો કુંભના મેળામાં નાવા, કારણ કે લોકોના બૂચ ઘણા માર્યા છે મેં, એટલે મારે લઈ જ જવો પડશે તમારે નાવા. ના કલ્યા લાકડી લાવી પેલી ખૂણામાં પડી છોકરો તો.
એટલે અમારા માટે બૂચ માર્યા કાકા તમે?
આ તો તમારા માટે આ બધું તમને કરી આલ્યું છે, અત્યારે મારે ભોગવવાનું આવ્યું છે, તો મારે હવે જવું જ પડશે ત્યો.
પણ કાકા આપણી એટલી આવક નહીં.
ભલે આવકનારી ગમે તે દાગીના ને બધું અડણું મેલ દો. આ જો લોકો કેટલા આવી રહ્યા, આ જો તું કેટલા લોકો આવી રહ્યા હે,
એટલે તમારે કેવું એમ છે કે દાગીના આડાણા મેલો કોઈ બી કરો પણ મને આજ કુંભમાં લઈ જાઓ એમ?
લઈ જો કુંભમાં લઈ જો તમે. એ ના જાય તો લાકડી લઈ લે, તું ઊભું થાય, આયો ના લઈ જાય તો.
બે મેલા એ તો મારે કંઈક કરવું પડશે સેટિંગ.
મારે જવું જ છે ગમે તે થાય. આ લોકો કેટલા આવી રહ્યા છે, ટ્રેનો જાય છે, બસો દોડે છે.
હારો બંધ તો ફોન કર્યો.
હા, શાંતિ રાખો.
હલો
હા બોલો ચિરાગભાઈ.
પ્રવીણભાઈ, શું કરો ઘરે હો?
હા બારે તો બોલો ને, શું કામ હતું?
અરે મારા કાકો અટક્યા હા, તે કુંભના મેળામાં જવાનું હોય એમ કે હા, તો જો ગાડીનું સેટિંગ થશે?
એટલે એ ડોહાનો એક પગ ઘરમાં ને એક પગ મોહણી એમ છે ને, ચો જવું છે એને?
એ નહીં મોનતા, શું કરીએ? એ જી નાખીને આવતા રહીએ કુંભમાં.
હા
હેડો ને તમે આવતા જો ગાડીનું સેટિંગ કરો ને.
હારું, હું ચોક થાય સેટિંગ કરું હું.
એ હા.
જય લઈ જઈએ છીએ, બેહો છો ને મોના.
હા, આજે જ જવું છે ને આજે જ નીકળવું જ છે તરત જ.
આ થોડું યાર અમારે દયણા ફૈણા દળાવવા જવાનું હોય, પેલું નોકરી કરવાની, કોમ ધંધો કરવાનો, દયણે દળાવવા જવાનું. આ બૈરાઈ લોહી પી જાય, એક દયણું નહીં દળાય એકતા. અમારે બધા કોમ કરવાના. લે ગટુ, તો ગાડી લીધી?
હા,
ગાડી જૂની લીધી?
નવી લીધી લ્યા,
લે ગાડી તો જૂની છે.
નવી લીધી, નવી લ્યા.
લે ગાડી તો જૂની છે.
અલ્યા નવી એ પણ મારા માટે તો નવી છે ને, જૂનામથી ભલે લીધી મેં.
હા બરાબર. ક્યારે લીધી?
હા લઈ લીધી વળી આજે જ બી લઈને હેડો જાવ ઉરો.
કોનું કાટલું મળ્યું?
આટલું કોઈનું નહીં મળ્યું ભાઈ. પેલી આપણી નથી ખેતર, આપણું જમીન આપણી, અહીંયા આગળથી રોડ નીકળ્યો ને તો કપાટમાં ગયો તો સરકારે આપણને પૈસા આલ્યા, એમાંથી અડધો વીઘો મેં ઉડાડી દીધો, ઊંચી કાઢ્યો અડધો વીઘો.
હા ના હોય. હા તો હવે મોં મીઠું તો કરાય.
હું મીઠું કરાવી દઉં કપાટ લે.
પાર્લેજી,
એટલે લોકો તો નવ કઈ કઈ બધા પેડા ખવડાઈ ખવડાવીને કંટાળી ગયા, આપણે તો ગદ્દી નવું કરવાનું બધું જોયું. બોસ તું ખાલી ખા, તારા આમ એનર્જી આવી જાય.
પાર્લેજીમાં હું ખાય?
અલ્યા પાર્લે જીત ખવાય, તને ખબર હે? આ દવાખાનામાં, અલ્યા દવાખાનામાં ડોક્ટર ખબર હે એમ કે કે બિસ્કીટ ખો, બિસ્કીટ ખો, તો લો મોટું ગળ્યું કરો.
નેના છોકરા ખાયા. તું પેલા કર.
આ ચો ઉપડે તો હું હાય તું અત્યારે છે ને ડબાન બબાન.
હમ એ દયણું દળાવા જવું યાર.
અલ્યા તારા તો અહીંયા તું તો બાડીનો ગુલામનો ગુલામ જ રહ્યો, સુધરે તો નહીં જ ગતું.
એટલે એમ નહીં, પણ બૈરું કે તો કરવું પડે ને, કેટલા કોમ હોય યાર બૈરાને.
અલ્યા હું કોમ કોમ આ જો અમે જો ફરીએ હી ને
તારે તો તું લોકોના બૂચ મારતો જ ફરે હે ને.
તો બૂચ મારવો જ પડે, બૂચ માર્યા વગર કશું આગળ આવતું નથી, એમને પાર્લે ના ખવાય.
હા હું કહું તો વર્ધી મારે તું તો એક વર્ધી હતી,
હા કોઈ
બે જણા હતા છોકરા, એને બાપાને લઈને જવાનું કુંભના મેળામાં જઈશ તો હું ફોન કરું.
હો હા ફોન.
હલો ચેરાભાઈ, તમે પેલા કુંભના મેળામાં જવાનું તમારા બાપાને લઈને કહેતા હતા ને,
હા બોલો પ્રવીણભાઈ. હોવા હોવા જવાનું હ.
એમ કુંભના મેળામાં સ્નાન કરાવવા.
હોવા યાર, અહીંયા લઈ જવાના આ કુંભના મેળામાં.
તો આપણો એક જીગરી યાર ગટુ કરીને છે, એ ગાડી લાવ્યો નવી, તો એને બોણી થઈ જાય અને તમારા બાપાનું ફરવાનું થઈ જાય.
હા શી ગાડી હે પ્રવીણભાઈ?
નવી સ્વિફ્ટ લીધી હે.
એવું છે એમ?
હા
હારું હેડો તો અમે નીચે આવીએ.
હા, આવો આવો, તૈયાર થઈ ગયા?
હા અમે તો તૈયાર જ છીએ ઘેર.
હા તો આવો હો.
એ હારું હેડો આવીયો.
હા
હા
જો તને કહી દઉં, મારે આવવાનું છે, મારે હું વગર પૈસે બાધા થઈ જાય પૂરી.
તું લ્યા બહુ મફત ગોતતો ફરે હો, જબરો કેવાય મારા ભયા તું તો.
તો તને મેં તને મેં ના વર્ધી હલાવી યાર.
વર્દી હલાઈ એટલે મારા પેસેન્જરની જગ્યા નહીં રોકાય,
અરે એ તઈને તો બાપ પાછળ નાખવાના, આગળ તો હું બેસે.
પણ હાલ છે ને પછી
પૈસા તો આપણે આગળ જઈને પછી માગવાના, હોયથી નહીં માગવા.
એ ભયા તું ગમે તે વહીવટ કરજે, મને મારી વર્દી મારી બગડવી ના જો.
આ તને પૈસા મળી જશે.
જો મારી એક વર્દી ઓલરેડી આવી હતી પેલા, પણ મેં ના પાડી દીધી ભાઈ મારે ચોય આબુ નહીં, મારે તો હવે મુહૂર્ત કરવા જાવું તું, તો અહીંયા મેં ના પાડી. અને
તે મુહૂર્ત તો કરી દીધું હોય ને ઘેર જઈને યાર.
અલ્યા મુહૂર્ત કરીને આ બહાર નીકળ્યો, પણ એ વર્દી માટે જવાનું ફોન કરવાનો તો પણ તું મને જણાવ્યું એટલે હું તો ના પાડું હવે એને.
આમ આવડે તો છે ને.
અરે ગાડી તો જો મિની માના ગદ્દી બકાલ બૂમ પડાઈએ
હા હા હેડો તો અરે આવતા જશે હેડજી.
આપણે એકો વી એકો ચાલી જા. હા કહી દેજે પાછો તું આગો પાછો ના થતો.
હા હા વાંધો નહીં. ગટુ
હા
પ્રવીણભાઈ ઓવા આ કે પ્રયાગરાજ જવું હોય અને કુંભના મેળામાં સ્નાન કરવા જવું, કીધું કે ઘેર નાઈ લો તો કે ના.
હા આઈ ગયા. હા
ના, જવું જ છે મારે.
તમે તને હું લડો આ ઉંમરે કરો છો?
હા, મારે બહુ બૂચ માર્યા લોકોના ભાઈ, એટલે મારે ગાડીમાં જ જવું છે.
હા બેહો હેડો.
અને આ કોણ છે?
ગાડીના માલિક ક્યાં છે?
હા રે ને ગાડીના માલિક.
આઈ જાય.
હાસ તો હા
આરે માલિક છે? લાગતા જ નહીં માલિક.
એટલે બેહો બેહો, હું તમને લઈ જાઉં.
એટલે આ ડેટીઓ પહોંચાડશે કે નહીં કુંભમાં?
પહોંચાડશે પહોંચાડશે.
ઓ પ્રયાગરાજ જવાનું, પાટણ નહીં જવાનું આપણે.
પ્રયાગરાજ પ્રયાગરાજ બેહો બેહો તમે ખાલી બેહો.
બેહો બેહો.
એટલે રેત ઉપર પગ તો પહોંચશે નો એનો.
બેહવા દે મને.
ચલો કાકા જતા રહો, આવજો બેહો તમે.
હેડો કુંભના મેળામાં.
એમ કે બોલો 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 બોલો.
ચલો કુંભના મેળામાં.
કુંભના મેળામાં.
એટલે એ ધીમી ચલાય લે, એ મારવાના નહીં તારે. ચોહી લઈ લઈને દોડ્યા આવો છો લે આવા ડ્રાઈવર છોકરો.
અલ્યા
એ ડેટિયા ધીમી ચલાય.
અલ્યા ભાઈ પવા ભાઈ જોઈ ગયા પવા ભાઈ.
હા બોલો ને.
અલ્યા ધીમે ધીમે ચલાવીશ તો પ્રયાગરાજ ક્યારે પહોંચશે આપણે?
પણ લે તમે
પણ ઉપર નહીં પહોંચવાનું અમારે ભાઈ, અમારે
અલ્યા તમને નહીં
હા ભાઈ
જવાનું મેળામાં.
મોહણી એમ નાખી દે ડોહા, ડોહા મોહણી એમ નાખવા નહીં જાય તો તમને પ્રયાગરાજ જવું હું.
એટલે આ છોકરો આ ડ્રાઈવર ડેટિયાને ચોય લઈને આયા આવું બોલે હે.
પણ કાકા એ બરોબર ચલાવો, તમે ના ખાવા પડે, એ બરોબર ચલાવો ગાડી.
આ જો આ જો મણકા સીધા કરી નાખ્યા.
હજુ હજુ એની પહેલી જ વર્દી છે. આ તમને પહેલા તમારથી મુહૂર્ત જ થાય છે.
તે મુહૂર્તમાં કોઈ પેડા બેડા આલ્યા છે કે એમને એમ લઈ લઈને દોડ્યો આવ્યો છે આર્યો?
મોં મીઠું કરવું એમ
તો મોઢું મેઠું કરાવવું જ પડે ને.
અલ્યા ગટુ મોં મીઠું કરાવ કે હાલ ને મોં મીઠું કરાય હેડ.
હા પવાભાઈ બે મિનિટ ઉભા રહો, મોઢું મેઠું કરાવી દઉં. લો પવાભાઈ બધાને મોઢા મેઠા કરાવી દો.
લો મોં મીઠું કરો મેઠું.
આ ઓને થોડી મેઠા થતા હશે, આ મેઠા કરવા આયા. લો ખોલ્યા છોકરો, તમે પાર્લેજી આવું
અલ્યા કાકા તમને અત્યારે તમારી ઉંમર થઈ ગઈ કે અત્યારે કોઈ જમીન જલેબી પેડા ને એવું બધું ના હાલવાનું હોય.
મોઢા મેઠા કરાવે છે.
આ પાર્લે બિસ્કિટ ખાવ તો તમારે એને એનર્જી આવશે.
સોનું મોનું આગળ જો ને, અમને ચોય ઉપર પહોંચાડે. આગળ જો તું.
અલ્યા કઈક આ રોકેટ હે, રોકેટ ની જેમ ગાડી ચલાવું ખબર તમને? હું પવાભાઈ અલ્યા કોકે હોય ને મારે ગાડી ડ્રાઈવર કેવું હે?
એ સોનું મોનું રોકેટ, અમાર ઉડી નહીં જવાનું, મેળામાં જવાનું છે. સોનું મોનું આગળ જોઈને ગાડી ચલાય.
અલ્યા પવાભાઈ કોકે યાર ગાડી કમ્પ્લીટ નહીં હેડતી આપણી યાર.
ગાડી કમ્પ્લીટ હેડે કાકા યાર.
જોઈ લઈ લઈને આવ્યો લે, આ બાજુ બેતે ફાવતું નહીં મને. કોણ છે?
એ ભાઈબંધ છે કાકા, એ ગાડી એમને કરાવડાવી છે.
હા, એટલે મફતિયો છે કે પછી પૈસા આલવાનો છે તમને?
ના ના, ભાડું તો હાલશે કાકા, એમ થોડી મફત લઈ જવા તમે વાત કરો તમે તો.
એટલે નક્કી કર્યા વગર લઈને આવ્યો છે કે એમને એમ?
નક્કી તો કોઈ કર્યું નહીં કાકા, નક્કી હવે કરવાનું બાકી છે હજુ, તમે કરો કોક.
તમને ફોન નહીં પડતું, આ મો બેહતે જ નહીં ફાવતું, પાડા જેવો છે.
નહીં બાપ.
શું કરો લે ભાઈ? બેહો લે, અમુ મને ફાવતું નહીં યાર, આગા બેહો થોડા.
અલ્યા મને નહીં ફાવતું.
લે હું મને નહીં ફાવતું ને તને નહીં ફાવતું.
એ ભાઈ ગાડી ડેટા સાઈડમાં કરજી લે.
અલ્યા યાર શું હે ડોહા યાર?
અરે આ તારો ભાઈબંધ છે કોણ છે મને ખબર નહીં, પણ આ ફાવતું જ નહીં.
અલ્યા મારા ભાઈબંધ ને પાડો ને વગેરે પાડો કરે એટલે શું હે તારે, શું કરવું શું તારે?
તું સોનું મોનું ગાડી ચલાય ને, સે વેત ભર્યું ને.
હે અલ્યા વેદ ભાઈ ના સાઈડમાં મેલ, તને ગાડી ના ફાવતે તું તારા માટે તું એક કામ કર ભાઈ, ના હોય તો તું ખટારામ જા, આ વીઆઈપી ગાડી છે.
તારા બાપાની ઉંમરનો શું હું થોડું
અલ્યા ભાઈ વીઆઈપી ગાડી છે, ખટારામ જાય ના કદા. જો તું બહુ બોલ બોલ ના કરે, હા તને કહી દઉં, તું એને પાપ ધોવા જાય ને તને અહીંયા હું ધોઈ નાખીશ.
પણ
બહુ ચારનું આવ્યું તારનું ચપડ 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 બંધ બંધ થતું જ નહીં નારું, બોલ બોલ બોલ
સોનું મોનું,
એટલે રેવા દો રોહિતભાઈ,
બોલ બોલ કરે યાર.
આ સોનું મોનું મને લોબુ કર નો છો હું હો.
હે બે તને ભાગવાન પડે રે. હે અલ્યા લોબુ શું કરે તું મને લોબો કરે લે?
જવા દેજો ગટુ હેડજી, જવા
હે
આ હાથ ઉપાડા ગઠિયો.
દેજે લે, લે જવા દો હેડો, જવા દો
અલ્યા બંધ થઈ જા બે. અલ્યા ઉતર નેચે ઉતાર, મારે જાય
તારી ગાડી આવી છપ્પન
જવા દો
તારા કોમ બોમ ને.
જોઈ છે મેં.
અલ્યા એક તો લાઈ બતાય, સાયકલોની તાકાત ના હોય ને મારા બેટા આવી ગયા.
જવા દો જવા દો જવા દો લે, જવા દેજો લે, જવા દો.
હે અલ્યા તને હું અહીંયા નહીં તારું બાર વકીલ ખોલી નાખીશ, તને તું મને ઓળખે છે?
તારો ભાઈબંધ છે ને પાડા જેવો છે, મને ફાવતું જ નહીં ઊભી વાટ,
અલ્યા મારા ભાઈબંધ એકતાને
લે પણ હું
મારે પૈસા આલવાના છે
હું લઈ જાય વાત, હું મારા ભાઈબંધ એકલા લઈને જાય તો આ વર્ધી અલા વળવા ધણી છે તો એ તો બેસે જ.
એવું તો નહીં કે નહીં, હું તમને વર્ધી હલાઈ છે, પૂછો ને.
તો બેસે તો ભાડું એનું લેવાનું છે,
અરે ભાડું મારો લઉં ના લઉં એ મારો વિષય છે.
પણ આ મને ફાવતું જ નહીં હોય. હેડ્યો જ આવે, આમ હેડ્યો જ આવે છે.
અરે ફાવ છે. અરે ભાઈ તું નેચે ઉતાર, મારે નહીં કરવું, મારે મારે નહીં જવી વર્ધી.
એ ઉતરો લે, નેચે ઉતરો છોકરો, હેડો.
ઉતાર હેડ નેચે ઉતાર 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 નેચે.
ઉતાર લે હોય નહીં લઈ જવા હવે તો મફતમાં
તો અહીં લઈ લઈને આવો તો લે આવા ને.
એ ભાઈ ઉભા રહો ઉભા રહો ઉભા રહો, બે મિનિટ ઉભા રહેજો, ઉભા લે જતા નહીં કોઈ. હા આટલા ચાલીસ આ દોઢસો બસો કિલોમીટર ગાડી તમે લઈને આવ્યા તો એનું ભાડું કોણ તમારો બાલ છે?
બાબા ના કર નકર લોબુ કર નાખી.
હાલશે જ ને ભાડું તો.
અરે લોબુ શું કરે? હું લોબુ
લે એ લડવા નહીં, એ લડવા નહીં,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો,
મેલા ભાઈ ધોકો લાવજો
લડવા નહીં.
ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
શું? અલે એ તારો બાપ એટલે કે તું એમ સમજે હે, ભાડું
કાકા.
એ તમે
એ
તો જોશે,
એ ભાઈ તમે
હમણે હમણે હોય
ભાડું તો જોશે.
તે રીતના છો.
નહીં, બારવટી ખેલી નાખો.
એ ઉભા રહો.
હા
હા હા,
અલ્યા બાર વાગે તો મૂકી નાખું
એ
શાંતિ રાખો,
બે.
માપ.
તમે શેટા જો લ્યા, ઉભા રહો.
શાંતિ રાખો ગટુ, શાંતિ રાખ.
અલ્યા નહીં શાંતિ રહેશે જે
શેનું ભાડું તો હલાવે, હું ભાડું હલાવું.
મારી વાત હોભળ તું. શું લેવું તારે?
ભાડું દે.
મારી વાત હોભળ, તારે ભાડું લેવું હે ને તને ભાડું મળી જાય, પણ તું આ પાડા જેવો આવ્યો હોય ને મને બેતે ફાવતું નહીં.
હા, ભાડું તો જોવું છે. હા, એ મારો વિષય નહીં, નવી ગાડી લઈને આવ્યો તો પછી હા નહીં ચાલે.
હું વર્ધી હલાવી છે ને મને પાડા જેવો કે યાર તમાર ભાઈ.
હા,
એ કાકા
આ બાપા, પૈસા તો લેવા આલવા જ પડશે, બરાબર?
આ તો છોકરાને પકડી રાખ્યો, નકર તો લેગો લેવાય ના ઉભો રહ તું.
પૈસા તો જોવશે જ મારા.
એક રૂપિયો હાલવાન થતો છે નહીં.
લેડો મેલા ભાઈ,
હા તો ચિંતા ના કર ગોડા, આજ નહીં તો કાલે તારું આઈ બનેલું હે, જોઈ લેજે. હા, અને એને ભાડું ના છે ને, જો મારો લેખો ફાટી ગયો હે, જોતો રહેજે.
એ બધું ફાડી નાખશે તારું, બધું બધું ફાડી નાખશે.
હા, ધ્યાન રાખજે.
પૈસા પૈસા નહીં મળે, કશું નહીં મળે.
તું રે, આજે તો કાલે તને હું આને નાનો જો તને હું બદલો ના લઉં તો મારું નામ નહીં. અલે યાર ભાઈ, તમે આ છે ગામડે યાર, તમે વર્ધી લેવડાવી યાર, આવા આવા વ્યક્તિને કોઈને બોલાવડાવતા હોય અહીંયા ગાડી?
તો મને શી ખબર કે યાર અરે આવા હશે ને તો આવા ધતંગ કરશે.
પણ તમને ખબર તો પડવી જોઈએ ને યાર કે હું ગાડી હજુ અહીંયા લઈને હેડ્યો આવું ને પેલી વર્ધી મારી વર્ધીની મારી વર્ધીની એને ગુણી બગડાવડાવી યાર. મને એને મારો કાર હમાતો નહીં.
યાર
હું આજે નહીં તો કાલે હું એમની પથારી ફેરવ્યા વગર રહેવાનો નહીં.
તમે ટેન્શન ના લો, આટલા સુધી આયા એનું તમારું ભાડું કેટલું થાય?
અઢીસો ત્રણસો કિલોમીટર ગાડી ફરી એટલે ઓછામાં ઓછું સાડા ત્રણ ચાર હજાર રૂપિયા ભાડું થાય.
હા તો આ ચાર હજાર નું તમને ચાર લાખ રૂપિયા હું હલાય.
હા તો જોઈ લઈએ આપણે.
લડો.
બે હેડો તમે બે હો ગાડી.